અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
સાહેબ, આજે પ્રચારની શરૂઆત કરી છે, શું કહેશો?
હમ. આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિન છે. કરોડો ભારત વર્ષમાં મોદી સાહેબના પરિવારજનોના આજના આ શુભ દિને કરોડો કાર્યકર્તા ભાઈઓ બહેનોને પણ શુભકામના પાઠવવાનો દિવસ છે. ત્યારે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે ઘર ઘર સંપર્ક સુધીના આ પાર્ટીની યોજના મુજબના અભિયાનનો આજે પ્રારંભ પણ કર્યો છે. દરેક ઘર સુધી અમે ભારતીય જનતા પાર્ટીના અમારા કમળના ધ્વજ, માન્ય પ્રધાનમંત્રી સાહેબનો દેશવાસીઓ માટેનો સંદેશ અને અમારા ટૂંકા પરિચયની પત્રિકાનું વિતરણ કર્યું છે. આપણે જાણીએ છીએ કે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના આ વરિષ્ઠ આગેવાનોના પ્રયત્નોથી અને કરોડો ભારતવાસીઓના તત્કાલીન સમયના આ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદી વિચારધારાને પ્રોત્સાહન આપવા માટે અંત્યોદયના ઉત્થાન સાથે અને પ્રત્યેક ભારતમાં રાષ્ટ્રવાદ, ભારતીયજનોમાં રાષ્ટ્રવાદ અને એ રાષ્ટ્રવાદના એ જનૂન સાથે દેશ સેવાનું કામમાં ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓ આજે થયા છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી આજે ભારતીય જનતા પાર્ટી છે અને દેશ પણ અનુભવ્યું છે અને ગુજરાતે પણ અનુભવ્યું છે કે જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકારો છે ત્યાં સુશાસન, ગરીબ કલ્યાણનું કામ થયું છે. અને વિશેષ કરીને સત્તાના ભોગ કરવાના બદલે સત્તાને સાધન તરીકે ઉપયોગમાં લઈને રાષ્ટ્ર સેવાનું, રાષ્ટ્ર નિર્માણનું, સમાજ નિર્માણનું કામ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, ચાહે એ ભારત સરકાર હોય કે અન્ય રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ત્યારે દેશ સેવામાં આ ઉત્તમ કામ થઈ રહ્યું હોય ત્યારે ખેડા લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પ્રસંગે પણ હું કરોડો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બંધુ ભગીની સાથે દેશવાસીઓને અને રાજ્યના અને જિલ્લાના નાગરિકોને વિનંતી કરું છું કે આવનાર તારીખ સાતમી મેના રોજ આપ પણ મોટી સંખ્યામાં ઘર બહાર નીકળીને બૂથ સુધી પહોંચીને આદરણીય મોદી સાહેબની સરકારને આશીર્વાદ આપો. છેલ્લા દસ વર્ષમાં, છેલ્લા દશકમાં જે સામાજિક આર્થિક પરિવર્તન દેશે અનુભવ્યું છે, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય કે સામાજિક સેવાઓની વાત હોય કે ભારતની પ્રતિષ્ઠા દુનિયાભરમાં વધારવાની વાત હોય, દેશની જનતાએ આ છેલ્લા દસ વર્ષનું શાસન જોયું છે. ત્યારે આપ પણ આદરણીય મોદી સાહેબની સરકારને આશીર્વાદ આપો એવી હું વિનંતી કરું.
સાહેબ, આજથી પ્રચારનો શુભારંભ કર્યો છે ઘર ઘર સંપર્કનો. સી આર પાટીલજીએ કીધું કે કોંગ્રેસની ડિપોઝિટ જપ્ત થશે, કેટલો વિશ્વાસ?
આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે જે ખેડા લોકસભાના સંગઠન શક્તિના એ જનૂનને અને સંગઠન શક્તિના સમાજ જીવનના સુખ દુઃખમાં ભાગીદાર થવાના એ પ્રયાસને અનુભવ્યો છે અને માટે જ એમણે જાહેરાત કરી કે ખેડા લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારની સો ટકા ડિપોઝિટ જશે. જે પ્રકારે જે સ્થિતિ થઈ છે એ સ્થિતિને આકલન કરીને એમણે પાર્ટીના સૌ આગેવાનોને એ હાકલ પણ કરી છે કે આપણે એટલી મોટી સંખ્યામાં મતદાન કરીએ, બૂથ પરનું આપણું મજબૂત તંત્ર એવું બનાવીએ જેથી કરીને કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જાય.